બુલેટિનમાં આગળ વાત કરીએ તો પાયલ ગોટી પર કાર્યવાહીને લઈને કોંગ્રેસના પ્રહાર. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કર્યા. ભાજપમાં જૂથવાદની લડાઈનો ભોગ દીકરી બની. સાબરકાંઠામાં કૌભાંડીનો વરઘોડો નથી કાઢ્યો, ખ્યાતિકાંડના આરોપીઓનો વરઘોડો નથી કાઢ્યો.
ભારતીય જનતા પાર્ટીના બે જૂથોની લડાઈ ખરાઈ ચકાસ્યા વગર પાડાના વાંકે પખાલીને ડામ આપણે ગુજરાતીમાં કહેવાય છે એમ પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઈશારે જાણે કોઈ દીકરી આતંકવાદી હોય ને કોઈ મોટો ગુનો કર્યો હોય એમ એના સામે કલમો લગાડી એનો વરઘોડો કાઢવાનો, અને પાછા ભાજપના નેતાઓ બિલકુલ નિષ્ઠુર બનીને એમ કહે છે કે આ તો એવિડન્સનું રિકન્સ્ટ્રક્શન કરતા હતા. અરે શું રોડ ઉપર ટાઈપિંગ થતું હતું? રોડ ઉપર શા માટે વરઘોડો કાઢ્યો? રિકન્સ્ટ્રક્શન રૂમમાં બેસીને ટાઈપ થતા હોય એનું રિકન્સ્ટ્રક્શન શું કરવાનું હોય? અરે મેં હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરી છે, મેં LLM કર્યું છે. આવા સામાન્ય ગુનામાં રિકન્સ્ટ્રક્શન હોય જ નહીં અને ટાઈપ કરવી એ ગુનો જ નથી.
દમણ દીવના